આજે આપણે બનાવીશું કરમદાનું અથાણું. સો હેલો ફ્રેન્ડ્સ, હું છું રીના અને હું રહું છું જુનાગઢમાં. આજે અમે ગયા હતા સ્પેશિયલી કરમદા જ ઉતારવા માટે ગિરનાર તળેટી ઉપર. કરમદા કાચા હોય છે ત્યારે તે લીલા રંગના હોય છે અને જે પાકે છે ત્યારે કાળા રંગના થઈ જાય છે. આ જે કાચા કરમદા છે તે સ્વાદે ખાટા હોય છે અને તેથી તેનું અથાણું બને છે. આ જે કરમદા પાકી ગયા છે તે સ્વાદે ગળ્યા હોય છે, તેથી તે ખાવામાં કામ આવે છે. આપણે કાચા અને પાકા બંને કરમદા ઉતારી લઈશું. આ કરમદાનું ઝાડ છે તેને કરમદી કહેવામાં આવે છે, જે શુષ્ક જંગલની અંદર પણ લીલીછમ રહે છે. કરમદાનું ઝાડ છે તે તમને ગીરના જંગલમાં વધુ જોવા મળશે. જો તમે ગીરમાં આવો તો એકવાર કરમદા જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ઘરે જઈ અને બનાવીશું કરમદાનું અથાણું. હવે આપણે બનાવીશું કરમદાનું અથાણું. પહેલાં તો બધા જ કરમદા ડાળખાથી અલગ કરી લઈશું અને ત્યાર પછી 2-3 પાણીએ ધોઈ લઈશું. હવે બધા કરમદાને એક કાચની બરણીમાં ભરી લઈશું. પ્લાસ્ટિકની બરણી હોય તો પણ ચાલે, તમને જે યોગ્ય લાગે તે બરણી તમે લઈ શકો છો. હવે બધા કરમદા બરણીમાં ભરાઈ ગયા છે. પછી તેની ઉપર 2 ચમચી હળદર નાખીશું અને 3 ચમચી મીઠું નાખીશું. ત્યાર પછી ઉપરથી તેમાં પાણી નાખીશું. હવે જો કરમદા પાણીમાં તરવા લાગે તો અથાણું બગડી જાય છે, તેથી પાણીમાં તરે નહીં તે માટે તેના ઉપર એક પથ્થર મૂકી દઈશું અથવા કાચી કેરીની જે ગોટલી હોય છે તે એની ઉપર મૂકી દઈશું અને ત્યાર પછી ઢાંકણ બંધ કરી અને હલાવી અને રાખી દઈશું. રોજ એક વખત આખા દિવસમાં હલાવવાનું છે અને 10 દિવસ પછી આ અથાણું ખાવા માટે રેડી થઈ જાય છે.